તો ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો મામલો, ત્યારે આરોગ્ય કર્મચારીઓ આજે ગાંધીનગર ખાતે ભેગા થયા. ત્યારે જિલ્લા આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો મામલો, જેમાં જિલ્લા આરોગ્ય કર્મચારીઓએ ગાંધીનગર ખાતે આંદોલન કર્યું હતું. ત્યારે ગત સોમવારથી આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર છે. ત્યારે આજે રાજ્યભરના આરોગ્ય કર્મચારીઓએ મુખ્યમંત્રીને આવેદન આપ્યું છે. ત્યારે આંદોલનના પગલે સવારથી જ ગાંધીનગરમાં પોલીસે પણ કિલ્લાબંધી કરી છે. ત્યારે બપોરે પોલીસે રણજીતસિંહ મોરીની અટકાયત કરી હતી. ત્યારે આજની બેઠકમાં આગળની રણનીતિની ચર્ચા કરવામાં આવશે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી. ત્યારે ગાંધીનગર જિલ્લા આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો મામલો, જેમાં મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગર ખાતે ભેગા થયા હતા. ત્યારે ગત સોમવારથી આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર છે. ત્યારે આજે રાજ્યભરના આરોગ્ય કર્મચારીઓએ મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યું છે. ત્યારે આંદોલનના પગલે સવારથી જ ગાંધીનગરમાં પોલીસે પણ કિલ્લાબંધી કરી છે. તો ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાયા છે. જી વિરેન, તો આજે ગાંધીનગર ખાતે આરોગ્ય કર્મચારીઓએ આંદોલન કર્યું છે, તેને લઈને આપ શું કહેશો?
જી ચોક્કસ, જિલ્લા આરોગ્ય કર્મચારીઓ દ્વારા જ છેલ્લા ઘણા સમયથી આંદોલન જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. છેલ્લા સોમવારની વાત કરીએ તો છેલ્લા સોમવારથી તેઓ ચોક્કસ મુદતની હડતાલ ઉપર ગયા હતા અને આજની વાત કરીએ તો આજે તેઓ મોટી સંખ્યામાં રાજ્યભરના જે જિલ્લા આરોગ્ય કર્મચારીઓ છે તેઓ ગયા હતા અને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાનું જે એમને જે પ્રમુખે જે રણનીતિ કરી હતી એ મુજબ તેઓ સવારે ભેગા થયા હતા. પરંતુ ગાંધીનગર પોલીસે સચિવાલય અને વિધાનસભાઓને જતા તમામ રસ્તાઓ ઉપર નાકાબંધી કરી હતી અને તમામ રસ્તાઓ પર આડસ મૂકી હતી અને જે પણ કર્મચારીઓ આવે તેમના પણ I card જોઈને સચિવાલયમાં પ્રવેશ આપવામાં આવતો હતો. અને સમગ્ર જિલ્લાની વાત કરીએ તો સમગ્ર જિલ્લામાંથી ક્યાંક ને ક્યાંક જેટલા પણ કર્મચારીઓ દેખાય તેમની અટકાયત કરવામાં આવી હતી. બપોર બાદ જે પ્રમુખ છે રણજીતસિંહ મોરી તેમની અટકાયત કરી હતી, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ભાઈ કોઈ પણ સંજોગોમાં અમારું આંદોલન બંધ રહેશે નહીં અને અમારી જે માંગણીઓ છે જે સરકાર જો નહીં સંતોષે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. અને ત્યારબાદ તેમની અટકાયત કરવામાં આવી હતી અને અટકાયત બાદ અત્યારે મોડી રાત્રે તેમને મોડી સાંજે તેમને છોડવામાં આવ્યા છે. અને હાલ તેઓ સત્યાગ્રહ છાવણીની જગ્યાએ પેલા ભેગા થવાના હતા, પરંતુ હવે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં તેઓ ભેગા થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં કર્મચારીઓ ત્યાં ઉપસ્થિત છે. અને હાલ સરકાર દ્વારા તેમને એસ્માની ચીમકી આપી હતી સવારે અને અત્યારે તેમને નોટિસ આપવામાં આવી રહી છે. અને નોટિસો આપ્યા બાદ પણ જે કર્મચારીઓ છે તેમની નિયતમાં કોઈ ફેર પડ્યો નથી અને તેમણે નોટિસને પણ કોઈ માન્ય રાખી નથી. તેમણે જણાવ્યું હતું કે ગમે તે નોટિસ આપે પરંતુ અમે કામ ઉપર ચડીશું નહીં અને અમારી જે લડત છે તે આગળ ચાલુ રાખીશું. જી.
જી વિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે ગાંધીનગર ખાતે આજે આરોગ્ય કર્મચારીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મુખ્યમંત્રીને આવેદન આપ્યું છે. ત્યારે આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર હતા, ત્યારે આજે રાજ્યભરના જિલ્લા આરોગ્ય કર્મચારીઓએ મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યું છે.